Friends, welcome to Meaning in Gujarati channel.
Reporting. Reporting શબ્દનો અર્થ જાણ, સમાચાર લેખન, સમાચાર પ્રેષણ કે અહેવાલ થાય છે. Reporting શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is reporting on the latest trends in fashion. એટલે કે તે ફેશનના નવીનતમ વલણો પર અહેવાલ આપી રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The police are reporting a rise in crime in the city. અર્થાત શહેરમાં ગુનામાં વધારો થયો હોવાનું પોલીસ જણાવી રહી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The student is reporting on her research project to her professor. એટલે કે વિદ્યાર્થી તેના પ્રોફેસરને તેના રિસર્ચ પ્રોજેક્ટની જાણ કરી રહી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.